નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રા હાઈવે ઉપર આઠ કિલોમીટર સુધી કન્ટેનર ભરેલ ટ્રેલરને સર્પાકારે દોડાવી ભય સર્જ્યો, અંતે અકસ્માત થયો. કચ્છના મુન્દ્રા તાલુકામાં સંભવિત દારૂના નશામાં ધૂત ટ્રેલર ચાલકે લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. છસરા અને મોખા ગામ વચ્ચે anjar mundra હાઇવે પર આ ઘટના બની હતી. સ્થાનિકોના મતે ટ્રેલર ચાલકે દારૂના નશામાં લગભગ આઠ કિલોમીટર સુધી વાહનને સર્પાકાર ગતિમાં દોડાવ્યું હતું. આ દરમિયાન રસ્તા પરના અન્ય વાહન ચાલકો ભયભીત થઈ ગયા હતા. અંતે ચાલકે વાહન પરનો કાબુ ગુમાવતા ટ્રેલર પલટી ખાઈ ગયું હતું. અકસ્માતમાં ટ્રેલર ચાલકને માથામાં ઈજાઓ થઈ છે. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સ્થાનિક લોકોએ આવા બેફામ વાહન ચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. જો કે આ મામલે હજુ સુધી પોલીસ દફતરે કોઈ ફરિયાદ નોંધાઈ નથી. લોકોએ સંબંધિત તંત્ર પાસે આવા ગલફતભર્યા ડ્રાઇવિંગ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.